નમસ્કાર મિત્રો, દ્વિતીય સત્ર બે હજાર ચોવીસની વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ ધોરણ આઠ, એમાં અત્યારે આપણે પ્રશ્ન નંબર બે ક સોલ્વ કરવાના છે. આની આગળ પ્રશ્ન નંબર એક અ બ, પ્રશ્ન નંબર એક અ બ અને પ્રશ્ન નંબર બે અ બ, એટલે ટોટલ ચાર ભાગ આપણે અપલોડ કર્યા છે. અત્યારે આપણે પ્રશ્ન બે કમાં એક જ દાખલો તમારે ગણવાનો હશે અને બે ગુણનો દાખલો હશે અને એમાં પ્રકરણ નંબર સાતમાંથી પૂછાશે અને એના ટોટલ આટલા દાખલા આપણે અત્યારે ગણવાના છે, બરાબર? ચાર એક્ઝામ્પલ. ચલો પહેલો એક્ઝામ્પલ જોઈએ. કબાટની છાપેલી કિંમત એક્યાસીસો રૂપિયા, આઠ હજાર એકસો રૂપિયા. વેપારીએ છાપેલી કિંમત પર દસ ટકા વળતર એટલે ડિસ્કાઉન્ટ આપ્યું, તો કેટલું વળતર આપ્યું ગણાય? બરાબર? ચલો ગણતરી કરીએ. મિત્રો, ચારે ચાર એક્ઝામ્પલ અત્યારે તમે જોઈ લો, આપણે ડાયરેક્ટ એની ગણતરી પર જઈએ છીએ. ચલો મિત્રો, તો અહીંયા છાપેલી કિંમત આપણે છાકી લખીએ, બરાબર? છાપેલી કિંમત બરાબર એક્યાસીસો રૂપિયા છે અને વળતર એટલે ડિસ્કાઉન્ટ આપણા છે દસ ટકા. મિત્રો, આની આની સાથે ગુણાકાર કરવાનો, બરાબર? તો છાપેલી કિંમત આપણે લખીએ એક્યાસીસો ગુણ્યા દસ, અને મિત્રો જ્યારે પણ ટકા હોય તો એને એ લખીને એની નીચે આપણે સો લખવાના, બરાબર? તો આ થાય દસ ટકા. અહીંયા જો ઝીરો અને ઝીરો કેન્સલ, આ ઝીરો અને આ ઝીરો કેન્સલ, તો વળતર તમને મળશે આઠ હજાર આઠસો ને દસ રૂપિયા, બરાબર? અને આ રીતે તમારે શબ્દોમાં જવાબ લખી દેવાનો. અહીંયા જો વેપારીએ પચાસ હજારનું ફર્નિચર મંગાવ્યું, મતલબ મૂળ કિંમત આપણે કહીએ પચાસ હજાર, બરાબર? એમાં જીએસટી કેટલા ટકા લાગે છે? આઠ ટકા, આઠ ટકા. હવે આપણે પહેલાંની જેમ ગણતરી કરવાની કે ટોટલ મૂળ કિંમત અથવા છાપેલી કિંમત ગુણ્યા લાગેલો જીએસટી, એના છેદમાં સો લખી દેવાના, ટકા છે એટલે ઝીરો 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 અને ઝીરો કેન્સલ, પાંચ ગુણ્યા આઠ એટલે ચાળીસ અને એક અને બે ઝીરો જોડે લગાવી દેવાના. અને છેલ્લે આ રીતે શબ્દોમાં જવાબ લખી દેવાનો કે વેપારીએ ચાર હજાર રૂપિયા જીએસટી ચૂકવવો પડે. ત્રીજો દાખલો, છાપેલી કિંમત કેટલી છે? ચોવીસો. તો આપણે લખીએ કે ભાઈ છાપેલી કિંમત ચોવીસો, વળતર કેટલું આપે છે? તો કે વીસ ટકા. તો આપણે લખીએ ચોવીસો ગુણ્યા વીસ, ટકા ના લખવો હોય નીચે સો લખવા પડે, બરાબર? ઝીરો ઝીરો કેન્સલ, ઝીરો અને ઝીરો કેન્સલ, બરાબર? બસો ચાળીસ ગુણ્યા બે એટલે ચારસો ને એંસી, બરાબર? તો આ રીતે છેલ્લે શબ્દોમાં જવાબ લાગ્યો કે છાપેલી કિંમત પર ચારસો એંસી રૂપિયા વળતર થાય. ચોથો છેલ્લો ક્વેશ્ચન, મશીનની કિંમત, બરાબર? એટલે મૂળ કિંમત આપણે કહીએ અડતાળીસ હજાર અને જીએસટી બાર ટકા. તો લખીએ આપણે અડતાળીસ હજાર ગુણ્યા બાર ટકા ના લખવું હોય નીચે સો લખવા પડે. ઝીરો અને ઝીરો કેન્સલ, ઝીરો અને ઝીરો કેન્સલ. અહીંયા જો મિત્રો અડતાળીસ ગુણ્યા બાર એટલે પાંચસો છોતેર અને આ જીરો તો એ છેલ્લે મૂકી દેવાનો. અને આ રીતે શબ્દોમાં જવાબ લખી દઉં કે વેપારી સા પાંચ હજાર સાતસો સાહીઠ રૂપિયા જીએસટી પેટે ચૂકવશે. બરાબર. તો આ સાથે મિત્રો આ વિડીયો પૂરો, અને હવે પછીનો વિડીયો તમને પ્રશ્ન ત્રણ અનો હશે. જો ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, અને વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી તમારે કમેન્ટ કરીને જણાવજો, અને સારો લાગે તો મિત્રોમાં પણ શેર કરવાનું ભૂલતા નહીં.